તો હાલો, આપણે જુનાગઢ પહોંચી ગયા છે. ખાસ કરીને ગેટેથી જ આપણે ચાલુ કર્યો છે વિડીયો સ્ટાર્ટ. તો આ જો જુનાગઢનો મેન ગેટ આવી ગયો, તો ખાસ કરીને આગળ જોડાઈ રહેજો, બહુ મજા આવશે. જુનાગઢનો માહોલ બતાવશું આપણે. આપણે પણ જો હું તમને પણ બતાવશું, તો ખાસ કરીને આગળ જોડાઈ રહેજો. એકદમ વહેલી સવારનો માહોલ છે આ, 5 વાગ્યાનો. તો ખાસ કરીને જોડાઈ રહેજો. એક નંબર છે. જો કેટલો જુનાગઢનો નજારો છે. તો દેવી દેવસ્થાનો પણ બધા એકો એક છે જુનાગઢમાં, કોઈ એમ નહીં કે આ મંદિર નથી એમ. તો એકો એક દેવી દેવતા આવી જાય, બધા મંદિરો આવી જાય. તો જુનાગઢની એક અલગ જ છે ઝલક જ. તો આ રીતનું છે. પહેલો ગેટ આવ્યો, હવે પણ બીજો ગેટ આવે છે, તો ત્યાંથી પણ આપણે નીકળવાના છે. ઘોર અંધારાનો પણ કેટલો મસ્ત નજારો છે, એક નંબર. તો ખાસ કરીને આગળ જોડાઈ રહેજો. જેટલા પણ આપણે દર્શન કરશું, જેટલા પબ્લિક હશે એ પણ અમે જો હું તમને પણ બતાવશું. તો જો જુનાગઢની લાઇટોનો પણ અંજવાળું માંડ્યું છે પડવા. તો હાલો, દામોકુંડ આવી ગયું છે હવે નજીક. તો આ દામોકુંડનો માહોલ છે જુનાગઢમાં વહેલી 5 વાગ્યાનો. તો એ પણ તમને બતાવી દઈ. એક આ દામોકુંડનો માહોલ જ અલગ છે, લાઇટોનો નજારો, અંજવાળું. તો ખાસ કરીને જોડાઈ રહેજો. ન આવ્યા હોય તો ખાસ કરીને આવજો, એક વખત દર્શન કરજો. તો આનો અલગ જ એક માહોલ છે દામોકુંડનો. દિવસનું પણ અંજવાળું હોય છે ત્યારે પણ આપણે બતાવશું આનો માહોલ. તો જો પૂંજું પણ નીકળ્યું છે, તેના પણ આપણે દર્શન કર્યા, તમને પણ કરાવીએ. તો આ એક જુનાગઢની માહોલ જ અલગ છે. તો જો એ લોકો પણ દર્શન કરવા આવી ગયા છે, મેળાની મોજ કરવા. તો જો રમકડા વેચવાવાળા પણ આવી ગયા છે વહેલી સવારે દી ઉગતા જ. તો પેટ સારું બધાય આવી ગયા છે ધંધો કરવા. તો કેટલો મસ્ત નજારો છે જુનાગઢનો, જો દામોકુંડ.
તો મેં કીધું હાલો હવે આપણે જે આપણા સબસ્ક્રાઈબરોને બતાવી દઈએ બધું જુનાગઢનો માહોલ ભવનાથનો. તો આપણે સાઈન સ્પેશિયલ આપણે ભવનાથનો માહોલ બતાવવા જ આવ્યા છે. તો ખાસ કરીને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો ભૂલ્યા વગર. તો છેલ્લે જય ભોળાનાથ તો લખજો જ. તો મેં કીધું હાલો આપણે સબસ્ક્રાઈબરોને બતાવી દઈ અને અમે દર્શન કરીએ અને તમને પણ આજે કરાવ્યા. તો એક અલગ જ છે મોજ, આ રીતનું છે. તો સાઈન મેં કીધું હાલો આપણે એકવાર જુનાગઢનો મેળો નજીક આવે છે તો આપણા સબસ્ક્રાઈબરોને બતાવી દઈએ. તો જો પ્રવાસ પણ સાથે જ છે અને મેળો નજીક આવે છે એટલે પબ્લિક પણ બહુ જ છે. તો આ બધા જો મેળો નજીક આવે છે, જે રોજની માટે એટલા જ હોય માણસો હવાવાળા. તો જુનાગઢ ઉપર ગુરુ દત્તાત્રેય ત્યાં જવામાં જો લીફ્ટ પણ જાય છે ને આવે છે એ પણ તમને બતાવી દીધું. ગિરનાર ઉપર મોજ જ એક અલગ છે. જો લીપું જાય છે ને આવે છે, નીચે જાય છે ને ઉપર પણ જાય છે. જો ગુરુ દત્તાત્રેયની ઠેઠ ઉપર પણ ઉપરકોટના દર્શન કર્યા, અમે પણ તમને કરાવીએ. તો હાલો હવે પણ આપણે બજાર હું તમને બતાવીએ ભવનાથની માળાયું ને બધું. દુકાનોમાં એટલું વસ્તુ બધી મળે છે, કોઈ વસ્તુ ન ઘટે તમારે. તો અહીંયા પણ ત્રાજવાવાળા પણ છે.
તો જો એક પ્રવાસવાળા હામાં જડ્યા, બીજા પ્રવાસવાળા હામાં જડે. જુનાગઢમાં થાનકો છે એટલા ક્યાંય પણ નથી. આવી જાત્રા તો ક્યાંય પણ નથી થાય એમ. એટલી મસ્ત છે રધી, માહોલ, બાળકોને રમવા ભમવાનું, જોવાનું બધું. સ્પેશિયલ આપણે મેં કીધું જુનાગઢના માહોલને બતાવીએ તમને, દર્શન અમે પણ કરીએ ને તમને પણ કરાવીએ. તો ખાસ કરીને આગળ જોડાઈ રહેજો. તો આજે જુનાગઢની ઝલક જ મજા અલગ હશે. કેવું સરસ મંદિર પણ છે, મસ્ત. તો આ જો બધા જાત્રાળુ આવે છે ને જાય છે ને કોઈ. તો આ જો મેન દરવાજો છે ભવનાથનો, તો તમને એ પણ દર્શન કરાવીએ, તમે પણ કરી લેજો અને અમે પણ કર્યા. તો એક જુનાગઢની ભવનાથની ઝલક પણ અલગ છે. ગેટ જોતા જ એમ થાય કે ના, પણ કંઈક દેવસ્થાનનું છે મોટું એમ. અને જૂનવાણી પણ વસ્તુ એટલી બધી મળે જા.
જો આ ભવનાથનું દિવસનું પણ અંજવાળું તમને બતાવીએ નજારો, માહોલ એક નંબર છે. આમ જો ખાસ કરીને તમને વિડીયો ગમે તો લાઈક તો કરજો ને શેર પણ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો આ દિવસનું પણ તમને નજારો બતાવી દીધો. દામોકુંડનો નજારો એક નંબર છે. કેટલું મસ્ત મંદિર છે જો નીચે પણ. તો મેળો નજીક આવે છે તો બધી તૈયારી પણ ચાલુ જ છે. બધા મંદિરે ને જો ગૌશાળાના જ્યાં હોય ત્યાં બધે શિવશંકરનું મંદિર પણ છે. તો વિડીયો ઘણો મોટો થઈ જશે, વિરામ આપશું આપણે. તો વિડીયો ગમે તો જુનાગઢના નજારાને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો ભૂલા વગર. બને એટલો શેર કરજો. જય માતાજી, જય રામાપીર.
કેવા જૂનવાણી પણ ગેટ છે જુનાગઢમાં. કેવી મસ્ત રધી છે. ન આવ્યા એક વખત તો જુનાગઢ આપણા સબસ્ક્રાઈબરો આવજો, આવજો ને આવજો. બહુ મસ્ત છે જુનાગઢનો નજારો. ભવનાથમાં દર્શન કરજો બધા મંદિરનો. તો હાલો, બાય બાય, ટાટા.